એ રાયથી બટા હાલ ઉતાવરી. એ તને ખબર હે, જ્યારે હું કુંવારી હતી ને ત્યારે તમારા બાપુએ મારા બધા શોખ પૂરા કર્યા અને મને તો ખૂબ હાંસવી. મારા બાપુ તો પૈસા વાળા કેટલા હે અને ગામના મોભીદાર માણસ છે, મોટા માથા વાળા.
હે.
તે અને રાધી, તું આવા પડાના કામમાં ધ્યાન ન દેતી, ભણી ગણી પેલો નંબર લીજે નિહારમાં, અને જો પેલો નંબર લઈશ ને તો નોકરી મળશે ને તો તારા કેટલા માન હશે અને તને હોય તને ઘરે બધાય હાચવશે.
એ કાકી, એ મારે તો નિશાળમાં પહેલો જ નંબર આવે, એ મને તો બધું આવડે હે.
મને ખબર છે, મારી ઢીંગલી તો એકદમ સ્માર્ટ છે. હાલ હાલ.
એ કાકી, કોનો ફોન આવ્યો?
અરે કાંઈ નહીં, તારા કાકાનો ફોન આવ્યો હે. આ તો મારા લવરનો ફોન. મેં આને કેટલી દાન ના પાડી કે હવે મારા લગ્ન થઈ ગયા, મારામાં ફોન ન કરતો, છતાંય આ માનતો જ નથી. હવે આને શું કોણ જાણે કામ હશે. હાલો.
એ હાલો, એ સંપા,
એ બોલ, તારે શું કામ છે? હવે મારા લગ્ન થઈ ગયા છે, મારે તારા ભેગું લફરું નથી રાખવું, મારામાં હવે તું ફોન ન કરતો ભલો થઈને.
એ તારા લગ્ન થઈ ગયા હે અને તું મને મૂકીને વહી જઈ હો. એ મેં તને હોનાની વીંટી ગિફ્ટ કરીને એ હું લેવા આવું હું.
અરે ભગવાન, બોલ્યા કેવો શીકણો ગોન જેવો છે, એક વીટી ન સાયતી કરતો. એ મારા બાપ, મારે તારી વીટી ન જોઈતી, હું અહીંયા કણે આવીશ ને એટલે તને દઈ જઈશ.
એ મારે કાંઈ તારું ના સાંભળવું, એ હું તારી વાડીના રસ્તે પૂગવા આવ્યો હોઉં.
શું કીધું? મારા વાડીના રસ્તે? એ મારી વાડીએ મારો ઘરવાળો છે, અહીંયા શ્યાય ડોકાતો નહીં. જોઈને ખબર પડી ને તો મારા સોયત્રા પાડ દીશે. મને અહીંયા કણે કેટલી હાંસવી હે તને ખબર હે?
એ તું રસ્તામાં ઊભી રહે, હું પૂગવા આવ્યો હોઉં તાર વાડી રસ્તે.
એટલે ના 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 ના, એટલે અહીંયા મારી વાડીએ તો નો આવતો ભોલો થઈને.
એ તું અહીંયા ઊભી રહે, હું આવું જ છું.
અરે ભગવાન, આને તો ફોને કાપી નાખ્યો.
એ કાકી, એ હવે હાલો ને, મારા બા વાઈટ જોતા હશે.
એ પણ બટા, એ તારા કાકાનો ફોન આવ્યો, મને પૈસા દેવા હાથ કર્યો હે, તે હું પાછી જાઉં હું તારા કાકા પાસે, તું ઘરે વઈ જા જા.
પણ કાકી, આપણે વાડીએ તો ગયા તા, તો તમને કાકાએ કાં પૈસા નો આપ્યા?
પણ મારી દીકરી, તો તારા કાકા હે ને ભૂલી જા એટલે મને પૈસા ન દીધા, તો કાંઈ કાંઈ ઘરે પૂછ ને તો હમણાં હું તારા હારે થઈ જા, જા હો.
એ લાવો કાકી, તો હું ટિફિન લેતી જાઉં.
હાલે હાલે, જા જા.
એ ઘાંઘા આવજો હો કાકી.
એ હો, કાંઈ ખા હો. શું કરું મારે? શ્યામ મોહણીયો, હારું કર્યું હું મારા બાપુની વાત માની અને અહીંયા લગ્ન કરી લીધા, નગર આ તો બોલો એક વીટી જાયતી ન કરતો ને પાછો કે મને હું તને કેટલો પ્રેમ કરું. હાવ ખોટીનો. કોણ જાણે ક્યારે આવશે.
એ લાય મારી વીટી હોનાની.
પણ ઈ શું કરે દઉં શું પણ અરે મારો ફોન પકડ.
એ ફાઈટ કાય કા.
આ બાપ રે બાપ, પેલા વીટી નથી નીકળતી.
એ તું આંકોર હાલ, એ આંકોર કોક મને ભારી જશે ને તો મારી માઈન પાર દીશે.
પણ આ વીટી નથી નીકળતી, હવે મારે શું કરવું?
એ તું આંકોર હાલ.
પણ યા શા જાસ? પણ એલા મને શા તો ધગરાવીને લઈ જઈશ? આમ તો જો કેમ કરે હે.
એ બેસ આય, મારી વીટી કાઢ.
પણ એલા ઓય બાપ રે, એલા લાગે છે પણ મને.
એ તો કાઢ ને.
પણ વીટી એલા નહીં નીકળી. અત્યારે તું અહીંથી વિયો જા, વીટી નથી નીકળતી. પછી હું હા બુવારા હાથ કરીને અને મારા માને ઓલી આવીશ ને ત્યારે તને હું વીટી દઈ જઈશ. અને અહીંયા કણે જો મને કોઈક દેખશે તો મારું શું વિચારશે?
એ સંપા, ઓલખેરે તે બાનું બનાવ્યું તું, એ કે હું આવું ને અત્યારે વીટી તને દે દે, મારી આટો ખાઈને વી મને ખબર ન રહી.
પણ આ વીટી ના હરખી રીતને આમાં હલવાઈ ગઈ છે આંગળીમાં, ગમે તેમ કાઢું તો નીકળતી જ નથી. આમ તો જો હોજો હોય તને સડી ગયો હાથમાં.
ઈ મારે કાંઈ ના સાંભળવું, વીટી કાઢ મારી.
અરે લેવા દે. ઓય
એકડે એક ચોગડે ચોગડ, એકડે એક ચોગડે ચોગડ, એકડે એક ચોગડે ચોગડ.
લે હે મારી દીકરી, આય આય આય. હજી બેટા તું ટ્યુશનમાં ન જાય?
મને એકડે આવડી ગયું.
હા, એટલે જ હું તને રોજ ટ્યુશનમાં મૂકવા કાઢું છું તાર મમ્મીને, પણ હજી આય નથી. એલી બાયડી, એ બાયડી,
એ શું છે?
એ આ છોડીને તું ટ્યુશનમાં મૂક્યા ને ગાયો ઘા ભલામણી.
એ પણ બાપાને અને એના કાકાને ટિફિન દેવા મોકલી હે, આવે એટલે હમણે બે બોનું કાઢી મૂકું.
એ વાત જોઈને નો બે, પછી તું ગાયો ઘા ટ્યુશનમાં મૂક્યા છે અને હું ઓલા ખેતર જાઉં, અહીંયા ઝાર વાઢેવી થઈ એકને જોઈ આવું.
એ હાથે જાવ. એ બટા હાલ ગાયે ઘા માથું તો વરવી દીધું હે તને, અને તું હવે ટ્યુશનમાં બોન આવે એટલે તું ને બોન બે વિયો જાવ, પછી વેકેશન ખુલે એટલે ભણવા વિયો જવાનું.
એ આલો બા ટિફિન.
હાય હાય, આ તાર કાકી છે?
એ બા, ઈ હે ને કાકાનો ફોન આવ્યો ને તે કાકા એમ કીધું કે હું પૈસા દેવા આવું, તું બધા અહીંયા કડે રોડે ઊભી રહે. તે કાકી એ રોડે ઊભા હે. એ બા, એ હું અને દીદી બે આમ ઓલા લીમડે રમવા જાવી.
એ લીમડે નથી રમવા જાવું અને ટ્યુશનમાં વઈ જાવ, જાવ ગાય ઘા દફતરિયા પડ્યા હે કાલુના.
એ હાલ બન આપણે ટ્યુશનમાં.
એ આને એકડા શીખવાડજે.
એ હો.
આ મને કાંઈ ખબર ન પડી કે કાકી ન્યા ઊભા હે. આ મારા દેર પાસે તો ફોને નથી અને ખિસ્સામાં રૂપિયા ન હોય કોઈ દી. આ શું હશે? મારે જોવા જાવું પડશે શું છે ને શું નથી. લાય હું ચેક જ કરી આવું પેલા. આ શા કાકો આયો હશે? હાય હાય, આ મોટરસાયકલ કોનું? આવું મોટરસાયકલ અમારા ગામમાં કોઈ નથી.
આ હગડ તો માર સોડીના સંપલના અને મારી દેરાણીના સંપલના. આ કોણ છે? આ શ્યાં જઈ છે? લે તો જોતી આવું. હગડે હગડે હાલવા દે. આ શાય સપલી દેખાતી નથી અને મોટરસાયકલ વાળો નથી દેખાતો. હા, મોટરસાયકલ વાળો કયો હોય છે? હા, મને તો આમાં કઈક કાળું હોય એવું લાગે, પણ આ જઈ તો જઈશ. હા.
તું એલા કે એટલે હું તને પૈસા દઈશ, પણ તું રેવા દે, મને લાગે હે હાથમાં.
<laughs> એ સંપા, એ તું મને કેટલા પૈસા દઈ શકીશ?
તું માઈક તારે કેટલા પૈસા જોતા હે? હું તને તું જેટલા માઈક ને એટલા પૈસા દઈશ.
હાય હાય, મારી સોડી તો કે બા કાકા કાકીને પૈસા દેવા આવે છે. આમ તો જો, પૈસા તો પૈસા ઠેકાણે. આયા તો કાકી લફરા કરીને બેઠી છે. કેવી પૈસાની વાતો કરે છે મારી માં. એનો બાપ બહુ પૈસા વાળો છે. આ તો આનું પૈસાનું ઘમંડ ઉતારી નાખું. હવે તો પૈસા વાળી હું થઈશ. આનો video ઉતારી લઉં અને આને બ્લેકમેલ કરું, બધાય પૈસા મુઠ્ઠીમાં.
મને 2 લાખ રૂપિયા દઈ દે હાલ.
હાય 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 હાય, શું કીધું? 2 લાખ આખા? 2 લાખ નહીં એલા, 1 લાખ રૂપિયા રાખ ને.
ના, મારે 2 લાખ જ જોઈ.
2 લાખ આખા મારે ચાય એટલે કાંઈ વાંધો નહીં, હું તને 2 લાખ દઈશ.
એ હો.
અરે વાહ, આ ફુદક ફુદક કર્યો કયા ગામનો હતો?
જેઠાણી, મને નથી ખબર, મને તો હું રસ્તામાં હેલી જતી હતી તો માર્ગ પૂછતો હતો, માર્ગ.
હા, આ તારી જેઠાણીને તું શું ઉલ્લુ સમજે? આયા તારા બાપ મારગ છે, મારગ તો તારા બાપ આમ છે. આયા ખુસર બુસર પૈસાની વાતો કરતી હતી. શું તારે લફરું છે?
ના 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 ના, કાંઈ લફરું નથી, લફરું થોડું કઈ હોય.
હા, લફરું ન હોય તો આ video શું કહેશે? કે આમાં સોખું કહેશે કે આ તારો લફરો હતો, લફરો.
પણ લફરું હતું જેઠાણી, લફરું હતું પણ લગન પેલા હતું, હવે કાંઈ નથી.
લાગન પેલા તો આયા શું મળવા બોલાયો તું રે? હવે જો આ video તારા ધણીને અને હાહરાને દેખાડું નહીં ને તો મારું નામ રેખલી નહીં.
પણ પેલા મારી વાત સાંભળો, લગન પેલા લફરું હતું તે મને જોઈને આ હોનાની વીંટી આપી, તે વીંટી તેરી પાછી લેવા આવ્યો તો બીજું કાંઈ નથી.
લાય વીટી કાઢ, મને દઈ દે.
પણ વીંટી જ નહીં કરતી આંગળીમાંથી.
હાય હાય, આમ તો જો નાટક કેવડા આવડે હે. એ હું અત્યારે જ જાઉં છું, હું આ video તારા ધણીને દેખાડું છું.
હા, પણ જેઠાણી video નો દેખાડતા.
તો પછી મારી આબરૂ ચોરી છે.
હા હાલ, આપણે video નથી દેખાડો અને video ડિલીટ થઈ જાય. મને બોલ, 2 લાખ રૂપિયા દઈશ?
2 લાખ રૂપિયા?
તાર બાપો બહુ પૈસા વાળો, તાર બાપાને કીજે ફોન કરીને મને 2 લાખ દઈ જાય. અને આ વાત કોઈને ખબર ન પડી જાય કે મારી જેઠાણીએ કીધું મને પૈસાનું, નકર video સીધો બાને, બાપાને અને તારા ધણીને આયા ધોરા ધર્મે નહીં તને રાખે.
ના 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 ના, એવું ન કરતા, video કોઈ ન દેખાડતા. હું તમને 2 લાખ રૂપિયા તંદર દેવા તૈયાર હું, પણ video ડિલીટ કરી નાખજો.
હાય હાય, 2 લાખ રૂપિયા? હા તે કાંઈ વાંધો નહીં, 2 લાખ રૂપિયા દઈ દેજે, હું video તમ તો ડિલીટ કરી નાખીશ.
હા, પાકું નહીં.
હા જા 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 હો, video ડિલીટ કરી નાખીશ, જા જા.
ડિલીટ કરી નાખશે.
હા હા, ડિલીટ થઈ જાય, 2 લાખ રૂપિયા દઈ દે. હાય હાય, અત્યાર સુધી એનો બાપો પૈસા વાળો હતો, એની માને કામ કરી કરીને ખેતીનો તૂટી જાય, કોઈ દી 2 લાખ શું 1000 રૂપિયાની નોટું ન જોવા જડી. અને અમારી દેરાણી તો પૈસાનો ખજાનો. હવે તો મજા જ આવી જશે, હવે તો રોજ બ્લેકમેલ. જામો પડી ગયો, કોઈ ભારી નથી ને તા ઘર ભેગી નહીં થઈ જાવ.
બપોર સડી ગયા તોય ડોશી આવી નહીં. આ મારે પાડા નાના નાના લવારા પાવા પડે. પી બાર. હે હો, એ ડોશી, આ ક્યાં મુય અત્યાર સુધી?
એ શું કે ડોહા?
એ આ ધરીને બેહી ગયું તોય તે આ કાંઈ અહીંયા કામ નથી કર્યું. આ મારે આવીને આ નાના નાના વાસણા પાવા પડ્યા.
તે પાવા જ પડે ને, ન પાવા પડે?
તે તારા ક્યાં ભાંગી જશે? તારે પાઈ લેવાય ને.
તે ભાગ્યા દૂધ તો તું ખાસ ખાઈ ખાઈને તો તાજે તાજો માજો થયો છો.
નથી વાછીદું કર્યું કાંઈ નહીં. આ કાંઈ તાના ઉપાધિ જ નથી.
એ ડોહા, ઉપાધિ બધી હશે. ઘરના વાસણ કરવા, ઠામડા કાઢવા, હંજવારી કાઢવી, પોતા કરવા. હવે ઉકાળા ન નાખું તો એવું શું કરવું?
છોડે એક ને એક પાણે દીધે. હવે કામ તારે જ કરવું પડે ને, કોણ કરે આપણે?
હા, મારા હાથ ખોટની એક જ છોડી છે લાડકી.
તે હું કહું છું, આટલા બધા કાવડિયા એને દઈશી તો એ છોડીના ફોન જ નકરાયા એ કરે. હવે આ છોડી પૈસાનું કરતી શું હશે, મને તો ઈ ન સમજાતું.
એ સફર પગા, મારી હાથ ખોટની એક જ છોડી છે, એને કાંઈ કહેવાની જરૂર નથી. અને મારે ક્યાં છોકરા હતા? હું છોકરો ગણું તો ઈ હે ને છોડી ગણું તો ઈ છે.
એ ઈ તમારું હાસુ, પણ હવે આ પૈસા દેતા ઈ આ નકરા માગ માગ કરે. હજુક જો ફોન આવે ને એટલે પૈસા નથી મોકલવા. મારે ખુદ અહીંયા જવું છે, જાણવું છે કે શું છે એને કેમ આટલા બધા પૈસાની જરૂર પડે.
વાંચ વાંચ ડોહા વાંચ.
એ આ વાંચી દીધું લે. હાલ હવે હું છોડીને જાતો હોઉં ને પૈસા દેતો આવું.
એ પૈસા દેવાના જ જાવું, એ અહીંથી મોકલાઈ દ્યો.
એ વડસકા શું કરે, હું કઈ બેરો નથી, એ મોકલાવા નથી. જઈને જોવું છે કે આ પૈસા કેમ બગાડે આટલા બધા. 8 દીનો થતા લાવો 50,000, લાવો લાખ રૂપિયા. એ તારું ડોહું મારું ઘર તળિયા જાટક કરી નાખ્યું તારી છોડીએ.
એ અભાગ્યા, મારે હાથ ખોટની એક જ છોડી છે, એને કાંઈક જરૂર હોય પૈસા ન માગે.
એ માગે પણ આટલા બધા ન માગે. હું જઈને જોવું તો ખરો આ પૈસા આટલા બધા નાખે છે ક્યાં?
એ મારે આવું છે તો હારે છોડીને મોઢું જોવા. મેં હમણાં કા ડોહા જોયું જ નથી છોડીને મોઢું મારી.
આ તો ગાયું કોણ કાયા હાસવ છે તારી ડોહી? આ ગાયુંને નીણપુળો કોણ તારો ભા કરશે અહીંયા?
ના એ કાંઈ ને મારે આવું જ છે, તો મને લઈ જ જા.
એ આવવું હોય તો હાલ, પછી ફડાકે પાછા વી આવશું.
જ્યારે ગમે ત્યારે કામ સીધી ત્યાં ના જ પાડે, ના જ પાડે.
એ નથી તને ના પાડતો બાપા.
જેઠાણી, એ જેઠાણી, મને પાણી પાજો ને થોડુંક. જેઠાણી.
એ રાડ્યું પાડમાં તારી કાશ કરી કરીને તો મરી જાય હું, અને હવે તમ તારે મરી જાને તો નિરાશ થઈ જાય. હવે તારી કોઈ મારે જરૂર નથી. હવે તમે ઘણા રૂપિયા ભેગા કરી લીધા, આલે મર પી.
એ હાલ કયો ખા, મારી છોડી શું કરતી હશે બિચારી. હર હર હર. એ માં, એ બટા, એ સપલી, આ તને શું થયું મારા દીકરા? આમ તો જો,
બાપુ પણ
ઊભી થા માં, ઊભી થા.
બેટા બેટા
અલા,
બાપુ,
કેટલા તને મેં કાવડિયા મોકલાવું, આ ખાતા પીતા આ તું ગળતી કેમ જાસ ખાવ?
પણ બાપુ, તમે આયા કણે હું કામ ધોળો ખાધો? હે?
પણ ધોળો ન ખાવ તો શું? તું ફોન કરે એટલે પૈસા તને મોકલી દેતો તો, પણ મને એમ થયું કે લાય મારી દીકરીનું મોઢું જોઈ આવું. અરે માં, તું કંઈક બોલ તો મને ખબર પડે બટા. મારા વિહામાં તને જે હોય ને કે બટા, તો અમને ખબર પડે. આમ જો, આમ જો.
બેટા રોમા, વાત તો કર મારા દીકરા. હે શું બેટા, શું હે? વાત કરતો, વાત કરતો ખબર પડે બેટા મને કાંઈ.
અરે મારા માવતર, તું મને કે, તમ તાર જે તું મને વાત કર.
બા, મારે પેલા ખબર એને લફરો હતો, એને મને વીંટી આપી હતી. તે વીંટીના બે વાતો કરતા હતા તે મારા જેઠાણી આવી અને video ઉતારી લીધો અને એ ઊંધો વિચારતા હતા. અને મારે એવું તો કાંઈ નતું, એ તો લગ્ન પહેલા હતું. તે પછી બાપુ મારે એવું કાંઈ નતું. મારા મનમાં એમ કે મારું ઘર ન બગડે એટલે મેં કોઈને કીધું નહીં અને આમ પીલાતી રહી બાપુ. પણ તમે મારા હારિયા વાળા ન કહેતા હો, નકર મને નહીં રાખે.
અરે કહેવા વાળીને તો તું જો હવે છે ને ધૂળ છાંટતા કરી નાખું. મારા કરોડો રૂપિયા ઈવડે ઈ ખાઈ ગયા. મને એમ થાય કે મારી દીકરી જ વાપરે છે. એ ટપુ, એ ટપુ વેવાય, શ્યામ ઉવા છે બધા. આ સગન જમાય આયા મરો કઉ છું.
એ આવો આવો વેવાય આવો.
શું આવે ભલા માન્યો? આ જુઓ તમે મારી છોડીની હાલત જુઓ.
પણ આમ જો, આ મારે જીરાનું બી લેવું હતું ને એટલે હું ગિરાયો છું, ને કે હું વાડિયા ને વાડિયા રહું છું. નાનો છોકરો ને બે જો વાડિયા ને વાડિયા ન રહી તો અમારે રોજડા ખાઈ જાય. આ મને ખબર ન હોય. આ તો બે દી ટિફિન લઈને ન આવ્યા ને એટલે અમને એમ જો કાંઈક બીમાર થઈ જાય છે.
અરે
લ્યો,
શું બીમાર? આ મારી છોડીને નૂર ઉડાડી નાખ્યા ઠારુકા.
એ તાવ આવે હે, અમે દવા લેવા આજે જવાના હતા. કા સંપા?
શું દવા લેવા? મારી છોડી ઉપર નો થાય એવા સપનના પાટા પડ્યા તમે બધાએ.
કા શું થયું સંપા?
મેં કીધું આટલા આટલા પૈસા મોકલાવું અને બધું કરું, હે તો મારી સોડી ખાતા પીતા ઘરથી કેમ જાય?
બાપુ, આજ મારા જેઠાણી અને મારો video ઉતારી અને મને બ્લેકમેલ કરીને આપણે બધા પૈસા મેં મારા જેઠાણીને આપ્યા છે. હા, મારા જેઠાણી બાપુ.
એ ના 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 ના, એ તો મેં દવામાં નાખ્યા. તાવ આવતો દવાખાને લઈ જતી, ધીમા વપરાઈ જા.
હવે કરોડો રૂપિયા દવાખાનામાં ન જાય. એ તમે નારી જાત ઉપર કલંક છો, કલંક. આવા જેઠાણી થઈને આવું મારી છોડી ઉપર જુલમ કર્યો છે. સાંજો તારો ધણી બોલાય બહાર, આજ એની ખેર નથી.
બોલાવું. એ બેરા, એ બહાર આવો તો.
બોલાવો એને, સાંજો છે.
એ શું છે પટેલ?
અરે આ ઘર માથે તમે બધાએ કોલીકું કરી નાખ્યું. શું છે પટેલ? આ મારી છોડીની હાલત તમે જુઓ.
એટલે પણ ઈ તો એમાં શું હાજા માંદા થયા રાખે. અમે હમણે આ કે એમ બે જવાના જ હતા દવાખાને.
આ તો તમારે સારું કરવાનું બદલે તમે આ બધું બગાડ્યું. આમ જો જાય, આ કેવા વ્યવહાર મને વઢાશે.
પણ શું છે, કંઈક માંડીને વાત કરો તો ખબર પડે.
એટલે તમને નથી ખબર? આ મારી છોડીના કરોડો રૂપિયા આ તમારા વાવ ખાઈ ગયા, તોય તમે જો હજી પૂછો છો કે શું થયું શું થયું.
આ વાડીએ ને વાડીએ હું પડ્યો રહ્યો એટલે ને
એ બાપા ખારા થાવમાં અને જાવ તમે, નકર હમણાં રોજડા આવી જાય. જાવ તમે જાવ.
ખારા નો થાય તો શું કરે? અહીંયા જાય તો રોજ બધું ખાઈ જાય છે આ બાળતામાં.
નકરા રોજડા તગડવામાં રહ્યો તમે, તા આ ઘરનો ડામશો ઉડી જશે મારી છોડીનો.
એ મને એવું લાગતું જ તું, મેં કીધું આ નવું ફ્રીજ અને નવું મોટું ટીવી, મેં કીધા પૈસા આવતા નથી ને આ બધી વસ્તુ આવે છે ક્યાંથી? હવે મને ખબર પડી આ કાંઈક તારા જ ફાંસરા વેળા હોય. શું છે હવે હાસુમાન જે હોય?
એ બેરા, એ કાંઈ નહીં, આ સપલી રહી ને ઇન ગામનો કોક છોકરો હતો, ઇન ભેગી બેઠી હતી, મેં video ઉતારીને મેં બ્લેકમેલ કરી.
લે લે કે બ્લેકમેલ કર્યું.
માતાને એ બેરા, મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ જાય, એનો વાંક નથી. એ છોકરો વીંટી લેવા આવ્યો હતો અને મેં ખોટે ખોટો video ઉતારી લીધો. મારી ભૂલ થઈ જાય, એ મને માફ કર દો, હું આવું નહીં કોઈ દી કરું.
જોયું જોયું વેવાઈ, તમે આખા ઘરમાં જ ખારા થાવ હો, અમને જો આ બાબતની કાંઈ ખબર નથી. અને તું આને એવું કરવાને બદલે આને સુધારવાના હોય, અને તું કાંઈ નહીં પૈસાને બ્લેકમેલ કરે અને આ વેવાઈને પાંચ લેવાય રહ્યા.
એ બેરા, હું લાલચમાં આવી જાય હતી, મને હું ખબર કે લાલચમાં આવું બધું થઈ જશે. મને એમ કે પૈસા વાળા હે તો હું પૈસા વાળી થાવ.
એ મને એવું હતું કે મારી છોડીને કાંઈક જરૂર હશે ને તો પૈસા મોકલા. મારી પોખાણીયા મેં ડોહાને કીધું વેચી નાખ ને દીકરીને પૈસા દેવી.
એ હશે વેવાણ હશે, તમ તારે હે ને તમને પોખાનીઓ પાછી લેવા જ દઈશું, અને જેટલા રૂપિયા તારી પાસે પડ્યા હોય આ વેવાઈને દઈ દે.
હું દઈ દઉં બધા પૈસા. એ સંપા, મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દે. હું હવે તને મારી બોન ઘોડે રાખીશ, મને એકવાર માફ કરી દો બધા.
હશે હવે ભૂલ માત્ર માણામાં જ હોય, પણ આવું ન કરાય છોડી. આ તારી નાની દેરાણી અને તારે હાસવી જોઈએ બટા, અને આવા જુલમ કર્યા હવે આવું કોઈ દી ન કરતી તું.
સંપા, હું તાર બાપાના પૈસા જેટલા હે ને મારા પાસે એટલા હું પાછા દઈ દઉં. મારી બહુ મોટી ભૂલ થઈ જાય, હું કોઈને નહીં કહું. હું બધાને હવે એમ જ કહીશ કે મારે જેવી ભૂલ કોઈ ન કરતા.
હશે વેવાઈ, હવે તમ તારે તમે જાઓ, અને હવે તમ તારે તમારે છોડીને તમે જરીય ઉપાધિ ન કરતા.
પૈસા મારે નથી જોતા, મારે દીકરીને રહ્યા, પણ આ મારી દીકરીને હેખે રોટલો તો ખવાઈ દો.
એ હાસુ વેવાય પણ અમને ખબર નથી, અને આના વતી હું તમતાર તમારી કાંઈ માફી માગું છું.
ભલે ભલે ભલે, હવે ભૂલને માત્ર ક્ષમાપાત્ર તમ તારે, અમે કાંઈ તમને નથી કહેતા, તમ તારે એમે ખેમેર્યો. હાલે હવે ગાયોની પાસે વેળા થઈ જશે.
એ હા હા, હાલો.
હા તમતાર જાઓ અને ઉપાધિ જરીય ન કરતા હો.
એ નો કરી, એ તમે તો ભગવાનનું માણા અમને લાગ્યા.
એ આવજો.
એ શ્યામરી શ્યામરી, આ સંપાઉને પાણી બાણી પાજે.
નમસ્કાર મિત્રો, અમારો આ વિડીયાનું જોવાનું કારણ તો તમને સમજાઈ ગયું છે, આ માટે કોઈ દિલ ઉપર લેવો નહીં.
અને હા મિત્રો, ખાસ કરીને મારા જેવું તો કોઈને નહીં કરવાનું, કેમ કે લાલચ એક મોટી બુરી બલા હે. એટલે આવી લાલચમાં ક્યારેય કોઈ આવવું નહીં, કોઈએ ખોટા પગલાં ભરવા નહીં. અને દેરાણી જેઠાણી હોય કે સગાવાલા હોય કે કોઈ પાડોશી હોય તો એને સપી અને ચાસવી અને બધા રહેજો.
હેલો મિત્રો, અમારી ચેનલ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
અને હા મિત્રો, તમને જો અમારો આ video ગમ્યો હોય ને તો એક સરસ મજાની કોમેન્ટ કરજો એટલે અમને ખબર પડે.
એથી કરી અમે તમારી સામે બીજો ભાગ લઈને જલ્દી જલ્દી આવી.